એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એચબી સંઘવી મહિલા આર્ટ્સ તથા કોમર્સ કોલેજના આંગણે આજ રોજ રિક્રુટમેન્ટ ફેર એટલે કે ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચાર. શ્રીમતી એચ બી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે પણ મહિલા રોજગાર ભરતી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ભરતી મેળામાં રાજુલા શહેરના વિવિધ અગ્રણી વ્યક્તિઓ ખાસ હાજર રહેલા, તેમજ આ ભરતી મેળામાં બહેનોએ બહોળી સંખ્યામાં લાભ લીધો. શ્રીમતી એચ બી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે આ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આ કાર્યક્રમમાં મેનેજર રવિભાઈ વ્યાસ, સેક્રેટરી બાલકૃષ્ણભાઈ ત્રિવેદી તેમજ કેમ્પસ ડાયરેક્ટર જિગ્નેશભાઈ વાજા તેમજ નોકરીદાતા એશા સોલ્યુશન કંપનીના માલિક વિનોદભાઈ પરમાર, શ્રી આનંદભાઈ બ્રહ્મભટ્ટ, સમર્પણ હોસ્પિટલમાંથી વિજયભાઈ કાતરિયા, સદવિચાર હોસ્પિટલમાંથી મનીષભાઈ બાંભણિયા, એલઆઈસીના ઓફિસર બિલમભાઈ દેસાઈ, મેજિક ફાઇનાન્સમાંથી રિજવાનભાઈ મંસૂરી, આરોગ્યમ હોસ્પિટલમાંથી ધવલભાઈ કાતરિયા, શેરડી સંસ્થાના પ્રિન્સિપાલ પવનકુમાર ચતુર્વેદી, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ યુવરાજભાઈ ચાંદુ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ગૌરાંગભાઈ મહેતા, ભારતીય જનતા પક્ષના કોષાધ્યક્ષ મનીષભાઈ વાઘેલા તેમજ વરિષ્ઠ પત્રકાર કનુભાઈ વરુ તેમજ કાનાબાર ન્યૂઝ ચેનલના તંત્રી સહિતના વિવિધ આમંત્રિત મહેમાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા. આ કાર્યક્રમમાં તમામ આમંત્રિત મહેમાનોને પુષ્પગુચ્છ આપી અને સ્વાગત કરવામાં આવેલું. આ કાર્યક્રમ સૌપ્રથમ પ્રાર્થનાથી આ કાર્યક્રમને શરૂ કરવામાં આવેલો.
એન્ડ બીજી વસ્તુ હું કહેવા માંગીશ કે અહીંયાના ટીચર, પ્રોફેસર્સ બહુ સરસ એક વસ્તુને તમને ટ્રેનિંગ આપી હશે કે તમને શિસ્ત એવી શીખવાડી હશે કે જ્યારે પ્રાર્થના થતી હતી ત્યારે અમે જોઈ રહ્યા હતા કે કોઈ પણ સ્ટુડન્ટના એવું નહોતું કે ક્યાંક ધ્યાન આગળ પાછળ થતું હતું, બધાનું ધ્યાન ભક્તિમાં હતું, જે બહુ સારી વસ્તુ કહેવાય. મેજિક ફાઇનાન્સને હું અમે સાત વર્ષથી હું કંપની ચલાવું છું. I am owner of this company. બે છોકરીઓથી સ્ટાર્ટ કર્યું હતું અમે અને આજે અમારા ત્યાં એકસો સિત્તેર છોકરીઓ છે અને તમારા જેવી છે. તો સૌથી પહેલાં તો હું શું કહેવા માંગીશ કે આજે તમે તમારા લાઈફના સ્ટેજ પર એક નાના સ્ટેજથી તમે સ્ટાર્ટ કરી રહ્યા છો. આજે તમને ટેન્શન થતું હશે કે મમ્મીએ રોટલી બનાવવાનું કીધું છે કે મમ્મીએ શાક બનાવવાનું કીધું છે, એનું તમને ટેન્શન રહેતું હશે. પણ આ જે ટેન્શન છે ને બેટા, બહુ નાનું ટેન્શન છે. જ્યારે તમે મોટા થશો, જ્યારે તમારા મેરેજ થશે કે તમારા જોબ કરતા હશો અને તમારી સેલરી પર તમારું ઘર ચાલતું હશે, ત્યારે તમને મહિનાનું ટેન્શન રહેતું હશે કે મારે મહિને મારી સેલરી મોકલાવાની છે ઘરે, જો મારું ઇન્સેન્ટિવ ના આવે, મારો પગાર ના આવે, મારું ટાર્ગેટ ના થયું તો હું શું ઘરે મોકલીશ? એ ટેન્શન હશે ને ઘર ચલાવવાનું, લાઈફનું મોટામાં મોટું ટેન્શન તો એ છે.
અત્યારના ટેન્શન તમે લાઈફ જીવી રહ્યા છો, બહુ સારી રીતે જીવી રહ્યા છો, બટ ક્યાંક આપણે સ્ટ્રગલ કરી રહ્યા છે તો એવી રીતે સ્ટ્રગલ કરી રહ્યા છે કે આપણે બહાર જઈશું અને આપણી ફાવશે કે નહીં ફાવે. તમારા પેરેન્ટ્સને, ખાસ કરીને તમે તો છોકરીઓ છો, છોકરાઓનું એટલું ટેન્શન ના હોય, પણ એક બાપને છોકરીનું કેટલું ટેન્શન હોય છે એ ફક્ત બાપને જ ખબર હોય છે. મારે પણ એક ડોટર છે. તો તમારો સ્ટાર્ટિંગનો જે સબ્જેક્ટ છે એ તમારે સ્ટાર્ટ કેવી રીતે કરવું એ સૌથી મોટો છે. પણ લાઈફમાં આપ તમારા સ્ટાર્ટિંગના પાંચ વર્ષ કે દસ વર્ષ તમે જે સ્ટ્રગલ આપી દેશો ને, એ તમારા લાઈફનો સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. એનાથી તમારી લાઈફની સક્સેસ કેટલી થશે તમને એ આગળ ખબર પડે.
સેલરીથી મેં સ્ટાર્ટિંગ કર્યું હતું. મને બી આગળ જઈને ઘણો બધો પ્રોબ્લેમ આવ્યો હતો, પણ મેં એવું વિચાર્યું હતું કે આઠ હજાર સેલરી ભલે મારી છે, પણ આગળ જઈને કંઈક આપણે આપણે કરશું તો સેલરી બી આપણી સારી આગળ મળશે આપણને. તે અત્યારે હું મેજિક ફાઇનાન્સમાં છું, ચાર વર્ષથી છું મેજિક ફાઇનાન્સમાં, કે જે મને બહુ સારી રીતે સપોર્ટ કરે છે કંપની. અને મારા ઘરથી લઈને કંઈ બી મને પ્રોબ્લેમ હોય, પર્સનલી પ્રોબ્લેમ હોય, કે એવું નહીં કે ખાલી તમે જોબ કરો છો તો તમારે જે જોબ કરો છો એનાથી જ તમને સપોર્ટ કરે છે. પર્સનલી તમારું ભાઈ કંઈ બી પ્રોબ્લેમ હોય તો સર સપોર્ટ કરે છે પૂરી રીતે. અને સારું એવું, મારી જ્યારે મેજિક ફાઇનાન્સમાં હું જ્યારે ગઈ ત્યારે મારી સ્ટાર્ટિંગ સેલેરી બાર હજાર હતી અને એક મહિનાનું ઇન્સેન્ટિવ મેં સેલેરી સાથે એકસઠ હજાર પાંચસો મેં અચીવ કર્યા હતા. જે મારે મતલબ જ્યારથી હું મેજિક ફાઇનાન્સમાં ગઈ છું, મારા જેટલા બી ડ્રીમ છે બધા જ મેં પૂરા કર્યા છે.
ઉપસ્થિત મંચ ઉપર તમામ સર્વે આપણા અતિથિગણ, આજના જે ભરતી મેળાનો જો આપણે કાર્યક્રમ કર્યો છે સંઘવી કોલેજમાં અને અત્રે ઉપસ્થિત જે આપણા બહેનો છે, આ તમારી માટે એક સારી તક છે જેને આપણે ઝડપવાની છે. ફ્યુચરમાં જો આપણે આગળ વધવું હોય તો અત્યારે આપણી પાસે જે તક છે એને ઝડપીને એ ચાન્સ લઈને આપણે આગળ વધીએ. અને આશા છે કે તમે બધા અત્રે ઉપસ્થિત જે કંપનીમાંથી આવેલા જે એમ્પ્લોયર્સ છે, એશા એશામાંથી આવેલા છે, મેજિક ફાઇનાન્સમાંથી છે, કેડી સંસ્થાનું પણ છે, તો તમે દરેક વિભાગમાં તમે ઇન્ટરવ્યૂ આપવા જાઓ એવી અમારી આશા છે. ઓલ the best સર્વેને.
એનો એકમાત્ર હેતુ જે છે એ ફક્ત તમારી માટે પ્લેટફોર્મ પૂરું પાડવાનું છે કે વિદ્યાર્થી અને નોકરીદાતા વચ્ચેનો એક માધ્યમ ઘણી વખત એવું બને કે અભ્યાસ પૂર્ણ કર્યા પછી નોકરીની શોધખોળમાં આમને તેમ ભટકતા હોય વિદ્યાર્થીઓ, અને નોકરીદાતા પણ છાપામાં એડ આપે, વોટ્સઅપ મીડિયામાં એડ આપે, પણ સારા ઉમેદવાર મળતા ન હોય. તો આ બંને વચ્ચેનું માધ્યમ એ કોલેજ સંસ્થા કે જ્યાં વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ પૂર્ણ કરે છે અને જ્યાં નોકરીદાતા અહીંયા આવીને કેમ્પસમાં ઇન્ટરવ્યૂ લે છે અને જે તે ક્વોલિફાઈડ અને સ્કિલ એમ્પ્લોયીને સિલેક્ટ કરીને એને જોબ આપે છે. આ અમારો હેતુ આ સંસ્થાનો છે. અને ખાસ કરીને આ ભરતી મેળો મહત્વનો એટલે છે કારણ કે મહિલાઓ માટે છે, ફક્ત ને ફક્ત મહિલાઓ માટે છે. અને આ વર્ષનો ભરતી મેળો કોલેજ છે, સાથોસાથ શેરી સંસ્થા રાજુલાનો પણ સહયોગ છે.